Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તો મારી બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે સવા સાત અને ફ્રેશ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. આજે સાતમ આઠમ છે, સોરી સાતમ છે, આજે આઠમ નથી. કેમ પાછું? જય માતાજી.
યાદ આવી ગયું, હમણાં તને કહેવાનો હતો. જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ અને બાય બાય સાવરકુંડલા.
શું કહેવાનું બાય બાય સાહેબ, બે દિવસ.
બે દિવસ ખાલી
તો અમે જાય છીએ રાજકોટ આટો મારવા ફરવા.
મજા આવી છે રાજકોટ.
પછી જોઈએ ત્યાં વરસાદ ન હોય તો ક્યાંક આટો મારવા જવું, નકર ઘરે ને ઘરે રહેવાનું ગોંડલાની જેમ હોય. અમારે તો ઘરે જ રહેવાનું, મારું તો ફાઇનલ જ છે. પાર્થભાઈ નું નક્કી છે, પાર્થભાઈ અગાઉ બુકિંગ કરી લીધું, અમે જવાના છીએ, એટલે મારે તો ઘરે જ રહેવાનું. તો બસ જો મમ્મી પપ્પાને નાસ્તો કરે છે. હે હા હા જાય. મમ્મી પપ્પાની નાસ્તો કરે છે. Mummy good morning,
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાઈ લીધું?
હાલો બધા નાસ્તો કરવા આવો. નાહી ધોઈને જો તૈયાર પછી થવાનું, પેલા નાસ્તો કરી લેવાનો.
લાગતું નથી. નાસ્તો કરી લેવાનો છે કે ખાવાનું.
કાલ આખો દિવસ રાંધવાનો, આજે આખો દિવસ ખાવાનો.
પપ્પા જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હું ના એવું લાગે છે?
હે ના, હા મેથી પૂછે એટલે સમજી જવાનું નથી ના. સારું હાલો પપ્પા, અમે જાય હો.
હા, જય માતાજી હો.
હા જય માતાજી, આવજો.
ફોન કરજો કોકીને પછી.
હા હા સારું હાલો, હવે અમે નીકળીએ.
હા
આવજો, જય માતાજી.
હા, જય મા ખાલી પો
વાહ, તો અમે જઈએ છીએ નીતિન કાકાની ઘરે. રાજકોટ તો પહોંચી ગયા હતા ક્યારના, પણ આવ્યા ત્યારના વરસાદ છે ને આ ભાઈ ટકો કરાયો.
શૂટિંગ નતો.
જય માતાજી.
જય માતાજી.
બસ અમે જઈએ છીએ હવે કાકાની ઘરે બેસવા. પ્લાન હતો ફરવા જવાના, પણ વરસાદ આવી ગયો ને તો બધું અટકી ગયું. કેમ ટીસા ભાભી રેડી ને? આખું દેખાય છે, પાણી અડી ગયું કેમેરામાં એટલે. સારું હાલો તો હવે અમે જઈએ, ત્યાં જઈને મળશું નિરાંતે. આ ઉઠો કાકા.
હા, હું ચાલો.
જય માતાજી.
નેપકિન તો આપવાનો હોય તમે
જય માતાજી.
ઉઠી ગયા એમ ને?
હા
નીંદર હારી કરી લીધી, મસ્ત નીંદર આવી ગઈ. પણ
હા, કરીએ ટાટોડાની
દેખાણો
ટાટોડાની નીંદર સારું આવી જાય.
ક્યાં હતી યાર?
અમે ફરી આવ્યા, ખોડલધામ ફરી આવ્યા. કેમ
જાવ મેળામાં ખબર પડે.
માસી? જય માતાજી.
તને એવું લાગે
આવો કિશુબેન, આવો આવો, જય માતાજી. બહુ જાજા ટાઈમે દેખાણા, સારું ને? બધે આટો મારી આવ્યા, ચોટીલા, ખોડલધામ બધે. કેવો વરસાદ છે, ક્યાંય જવાનો મેળ નો પ્લાન વીખી નાખ્યો ચડો કા. બહુ મજા આવે. એ તો ગયા હોત તો બહુ મજા આવત. મને નીંદર ન હું તો જ તો તો માથે બધા વાતું કરતા હતા.
બસ કઈ નીંદર ન આવી, જાગી ગયું. હા, તૈયાર થઈને હવે એક પ્લાન બનાવ્યો છે, જોઈએ સક્સેસ જાય છે કે નથી જવું. ત્યાં સુધી નથી કેવું બ્લોગમાં. સક્સેસ જાય ને પછી કહેવાય, ત્યાં સુધી ન કહેવાય. ખોટા ખોટું પછી સુરસુરિયું થઈ જાય છે અમને.
પોપટ થઈ જાય કા દર વખતે, દર વખતે પોપટ.
હા હા પોપ. અને તમે આ શું કરાયું એ ખબર નથી પડતી.
હે, હા હા, હમણાં એક તહેવાર આવે છે ને મોટો, એના માટે.
આવા વાળ કેમ કરે? કયો તહેવાર આવે?
હે, એ જાય તું એમ કે ને પ્લાન બનાવ્યા, પ્લાન ના હિસાબે જ હાલે બધું.
કયો તહેવાર છે? સમજી ગયો, સમજી ગયો. સારું હાલો,
પાણી દાબુ તો કે લાલ લે લે.
સારું હાલો, તો બેહીએ નિરાતે હવે. ઓ તમારા કિશુબેન ચા બનાવે કેમ મૂકી દીધું? ટાણે જ શરૂ કર્યો કા?
ખાખરા રોડ ઉપર કોઈ હોય ને
એવું છે ને?
હા,
ખાખરા બોલો,
પીવો પીવો, ચાખી લ્યો, ચાખો ચાખો.
પછી
જઈ ચા કેટલો ચા
ફૂલ ગાઢ જંગલ.
તળિયા પડ્યો. ચાખો ચાખો,
આપણે મઢનું ઓલું કેમ સફેદ
ન દુખાય પછી.
ચખાઈ ચખાઈ ચાખો.
ગયા હતા જંગલ.
મોનાલ કેમ નો આવ્યો?
એને અહીંયા કામ છે,
જોરથી બોલો,
કામ છે અહીંયા.
શું કામ?
અમરેલી રોડ નો અમરેલી રોડ નો ગેટ રહ્યો ને,
સીઝન હોય એટલે ફ્રૂટની સીઝન હોય એટલે.
એ વાહ, સીઝન હોય એટલે આજે એટલે જ કે તું બાઈ જઈ કેટલા નથી આવ્યા.
ના આવે, એ સીઝન હોય એમાં શું બાંધવાનું?
ગીતાભાઈ કહી દો, ગીતાભાઈ જોતા હશે ને વિડીયો કે માણા બાઈતા હતા.
ના આવે,
ગીતાભાઈ ફોન આવશે, હું કામ બાઈ દીધ કેમ મને નહીં કા મોનાલ ને ઉપાડી લે ખોટા ખોટા એવું થાય બધું.
ઊભી રાખી દીધી બસ ડ્રાઈવર.
ન પડે.
હાલો હાલો, ચા બનાવી જો કિશુબેન.
હા,
તો બસ અત્યારે જો નાસ્તો કરવા બેઠા છીએ હું ને કિશુ. કેમ કિશુબેન? કિશુબેન ને ખબર છે આયુષભાઈ નાસ્તો કરવાની ટેવ છે એટલે કાઢી લીધું બધું. હાલો હાલો, નાસ્તો કરી લઈ. હમ તો અત્યારે વાગી ગયા છે સવા આઠ અને બસ જો હવે જઈએ છીએ ઈસા ભાભીની ઘરે. ત્યાં સીધું બેઠા જમવાનું ન્યા છે એટલે મારા ભાઈની તો વયા ગયા ક્યારે ટીસા ભાભી મારા ભાઈની કેમ કે ટીસા ભાભી થોડી મજા નહોતી એટલે અને શરદી જેવું ને એવું બધું હતું કે હવે નથી બે હાથ બહુ એમ. તો મારા ભાઈ પછી ગયા છે. અમે હું બેઠો તો ઘડીક વાર, મેં હું આવું ઘડીક. હવે જાય સીધુભાઈ મૂકવા આવે છે ને કિશુબેન ચા બનાવે છે, પાછા રસોઈની તૈયારી કરવા માંડી. આ તો રાંધવાનું જ નહીં હોય ને કઈ, આરામ.
મસાલા ખાલી ચા. આજ નથી આરામ, કાલથી પાછું ચાલુ.
હા હા, તો બધું હાલો સીધુભાઈ જવું ને?
ઓકે.
હાલો જાય, છત્રી લઈ લેજો.
હાલો. હા ભાઈ જમી લીધું ને? ખબર નથી વિડીયો ઉતાર, બ્લોગ ઉતરે તમારો. રાજકોટમાં વરસાદ એટલો આવ્યો ને લાઈટ વહી ગયો જોજો. કેમ પાર્થભાઈ
હાલે આ ફ્રીજમાં મૂકી દીધા.
લાઈટ વહી ગઈ કેવું છું એમ?
લાઈટ વહી ગઈ, ક્યાં વહી ગઈ?
ખાટલી આમ નો રખે બેટા, પડી જ ભાઈ.
જયુભાઈ
મેળામાં ગઈ લાઈટ.
હાલો મેળામાં નથી જવું?
હાલો હાલો
હે જવું ને?
હાલો હાલો હાલો.
હાલો હાલો.
ક્યાં ગયા પીઝા ખાવા વાળા? ક્યાં ગયા પીઝા ખાવા જવું પણ મેળ ન આવ્યો.
મોબાઈલ લઈને
હા, મેં કીધું તું પ્લાન કેન્સલ થાય એમ.
બાયણે તો હે લાઈટ.
કા વરસાદ પણ બંધ નથી થતો તો શું કરું?
આપણે પ્લાન કરી કે બારે તો છે લાઈટ રોડની.
બાર બી ચાલો આપણે.
જમવા મજા આવી ગઈ ને?
અરે ફૂલે ફૂલ.
અરે ફૂલ આવો
હા, જમવા મજા આવી ગઈ ને?
વપરાય છે.
ફુવા બોયલા એ આજ તો. તો બસ અત્યારે જમી કરવીને હવે લૂડો રમવા બેસી ગયા છીએ ટાઈમ પાસ કરવા. લાઇટ વહી ગઈ છે ને આ બધા જો રમવા બેસી ગયા છે. બાર વરસાદ આવે જોરદાર, તબા દબી બોલાવે સવારનો. તો કોણ જીતે જોઈએ હવે. કેમ લાગે છે? જીતી જાઓ પાકું?
જીતી જાવ.
પાકું ને?
હમ
જોઈએ હાલે, જીતે તો કોને પાર્ટી દેવાની?
જે જીતે એ પાર્ટી આપે.
હાલો રેડી?
વરસાદમાં કઈ પાર્ટી નહીં હોય.
એ નીકળી ગઈ મારી.
મારો વારો કોણે લીધો?
એ હવે લઈ લીધો ભાઈ. હવે તું શું હવે? અહીંયા ધ્યાન રાખવું નથી તમારે
તો તમારે ધ્યાન દે.
હા, મારો વારો.
ન્યા જ ધ્યાન તું વારો લઈ લીધો.
કઈ હું તું કોને વારો લઈ લીધો?
તો આ ગેમ જો હજી હાલે છે. ચારની ગેમમાંથી છ ની ગેમમાં, ચારની ગેમમાં પેલો તો ન આવ્યો પણ છ ની ગેમમાં જીતી ગયો. જો હું હાલે હાથ લેતો આ હું પોતે આ વિનર.
ગદારી કરીને વિનર.
અય હાલતી થા, ગદ્દારી નથી કરી, અપને દમ પર જીતા હું. હાલો જો હવે કોણ આવે છે આમાં.
હવે મરશે.
કેમ લાગે છે પાર્થભાઈ, કોણ જીતશે હવે? સેકન્ડ નંબર ઉપર કોણ આવશે?
ઈ બે માણા એક થઈ ગયા, એકબીજાને કુકરી મારે
મારતા જ નથી, સાચી વાત છે.
ચીટિંગ કરે. હું જીતવાનો છું.
હા હા, તું જીતે એમ પાકું.
અરે હું
હાલો તો જોઈએ કોણ જીતે છે. કન્ટિન્યુ રહેજો બધા. તમે જીતવા આવ્યા છી, પેલા નંબરે હું છું. હવે કિશુનો વારો છે સેકન્ડ ટાઈમ. વાહ, જો હવે બીજા નંબર ઉપર કિશુ છેલ્લે હતી બધાની છેલ્લે બીજા નંબર ઉપર આવી ગઈ છે. હવે
ઈ ગદારી કરી બધા.
આ ભાઈની ત્રણ કુકરી હજી અંદર છે પાર્થભાઈની, અને આની ચાર આટા મારે છે બાર.
હવે કીધું
કિશુ જીતી ગઈ છે. જો હવે આમાં
નથી કોઈ.
આ ભાઈની ત્રણ કુકરી અંદર છે, આની ચાર આટા મારે છે બારે.
ભાગી
સિદ્ધાર્થભાઈની એક છે, તમારી બે.
બે.
કિશુ તમે જીતી ગયા, સેકન્ડ નંબર ઉપર આવ્યા. શું કહેવા માંગો છો?
કેવી સારું લાગે.
કેવી ખુશી છેલ્લેથી પહેલે આવી આમ.
હજી
હા એમ બોલ બોલ પછી.
હું બહુ ખુશ છું.
કરીશ તો કંઈક સારું જ કરીશ. હા?
હા, કંઈક સારું જ બનીશ.
બને બનીશ તો કંઈક સારું જ બનીશ.
જોઈએ હવે કોણ જીતે છે આમાં. હાલો, આ અમારા ગેમના વિજેતા છે સાક્ષી.
ગેમ વિનર
મન જેવું એવું લાગે.
વિનર. કેવું ફીલ થાય છે?
બહુ દુઃખ થાય છે અમને.
આગળની બે ગેમ જીતા છો તમે. તો હાલો હવે પૂરું. હવે કેમ સુઈ જાય હવે નિરાતે, થાકી ગયા બહુ.
કોણ જીતી ગઈ?
તે કે
કઈ ચીટિંગ નથી કરી હો.
એ હવે જીતી નથી.
પેન ચડાવી દે પેલા. હે સારું, હાલો તો હવે સુઈ જાય ને વિડીયોનો એન્ડ કરી નાખીએ.
ચીટિંગ નથી કરી.
કેમ કીશું બેન?
હજી
મેળામાં તો ગયા નહીં, પણ આયા ચકડોળમાં બેસી લીધું.
આ ચકડોળમાં મજા આવી કા?
મજા આવી. દોઢ દોઢ કલાક બેઠા એક ચકડોળમાં.
છ જણા બેઠા હતા.
બધાએ ગદ્દારી કરી. એકો એક
કોઈ ગદ્દારી નથી કરી, અમે ગદ્દારી નથી કરી.
પેલો તો તું, પછી પાથુભાઈ, પછી આ ચોથા.
ચોથો ને પાંચમા નંબર વાળા
નહીં નહીં,
અમારે બેની તો ગણતરી જ નહીં કરવાની.
શરૂઆત અહીંયા કરી આયુષ, શરૂઆત અહીંયાથી,
હું કામ બીજા નંબરે લાવ્યો તને, છેલ્લા નંબરે હતી એમ. હે
તમે નહોતા ને ત્યારે આ બે માળા ગદ્દારી જ કરતા હતા,
શરૂઆત અહીંયા.
હા, બે ગદ્દારી જ કરતા હતા એ બે.
એ કેવું બે ગદ્દારી હશે.
મારે નહીં બે છોકરીઓ.
હા હા, ગદ્દારી.
ઈ બે ઈ બે માણસ નો વાત કેવો બે હંપી જાય કા
હા,
હા હા,
એકબીજાને મારે નહીં.
કાંઈ નહીં, મજાના મને માર નાખતા હતા, હું એને નથી મારતી.
રેવા દ્યો, ના ના રેવા દ્યો, સબૂત હે હો અમારી પાસે વિડીયો છે.
હાલતા થા હાલતા. હા, સબૂત છે અમારી પાસે. સારું હાલો, સુઈ જાય. Bye bye.
થોડું ફૂલ
આયા તો લો આયા
ફૂલ. પછી પછી હું બે ને ક્યાં એમ
મને એવું ખબર. આય
આવો તમે પાછો ભાઈ.
ચાલી જાય,
શું તાલી ઓલું શું દસ પીસ હોય ને
એ ધ્યાનમાં રાખો.
પાંચે પાંચ પાંચે ને દસે
આ લોકો એ ધ્યાનમાં રાખે.
રામ બોલવાના
રામ બોલો.
નહીં દેખાય હરખું.
એને કેમ?
સીતા સીતા રાખી.
કૃષ્ણ બોલતા.